વડોદરા ક્રાઇમ બ્રાન્ચે અને ચોરીના ગુનાઓમાં સંડોવાયેલા કુખ્યાત સિકલીગર ગેંગના ચાર સભ્યોને ઝડપીને મહત્વપૂર્ણ સફળતા મેળવી છે. આ ગેંગે વડોદરા શહેરમાં જુદા જુદા પોલીસ સ્ટેશનોમાં થયેલી ચોરીની ઘટનાઓ માટે જવાબદાર હોવાનું સામે આવ્યું છે. ડીસીબીએ મકરપુરા, ફતેગંજ અને સમા પોલીસ મથકમાં નોંધાયેલા કુલ ચાર ગુના ઉકેલ્યા છે, જેમાં બે ઘરફોડ, એક ચેન સ્નેચિંગ અને એક બાઇક ચોરીનો સમાવેશ થાય છે. આ કાર્યવાહી દરમિયાન પોલીસે કુલ રૂપિયા એક પોઈન્ટ ચોપન લાખનો મુદ્દામાલ કબજે કર્યો છે. સાથે જ ચોરીનો માલ ખરીદનાર સોની વિરુદ્ધ પણ પોલીસ ટૂંક સમયમાં કાર્યવાહી કરશે. આરોપીઓ તરીકે સચિન ટાક, અજય મારવાડી, સની સિંહ અને કરણ દુધાનીની ધરપકડ કરવામાં આવી છે. આ ગેંગ ભૂંડ પકડવાના બહાને વિસ્તારની રેકી કરીને બંધ મકાનોમાં ચોરી અંજામ આપતી હતી. ક્રાઇમ બ્રાન્ચની ટીમે ટેકનિકલ સર્વેલન્સ અને માનવીય ગુપ્તચર માહિતીના આધારે આ ગેંગ સુધી પહોંચીને ચોંકાવનારી વિગતો બહાર લાવી છે. ક્રાઇમ બ્રાન્ચે શહેરમાં ચોરીના અનેક ગુનાઓ ઉકેલીને ચાર આરોપીઓને ઝડપ્યા છે. આરોપીઓ પાસેથી મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે અને આગળ વધુ તપાસ હાથ ધરવામાં આવી રહી છે.
અ, ઓક્ટોબર મહિનાના એન્ડમાં, એટલે કે સત્યાવીસ દસે, નેહલ પાર્ક સોસાયટી છે મકરપુરા પોલીસ સ્ટેશનની હદમાં, એમાં એક મહિલા, વૃદ્ધ મહિલા વહેલી સવારના પાંચ સાડા પાંચ વાગ્યાના અરસામાં બાજુના ઘરમાં અવાજ આવતા જાગી ગયેલા, ત્યારે બે જેટલા ઈસમો એમના ગળામાંથી એમણે પહેરેલ ચેન આંચકી અને ભાગી ગયેલ. જેના અનુસંધાને ક્રાઇમ બ્રાન્ચની જુદી જુદી ટીમો કામે લાગેલી. એ જ અરસામાં મોટરસાયકલ ચોરી તેમજ ઘરફોડના બીજા બે ગુનાઓ પણ નોંધાવા પામેલ. અમારા પોલીસ કમિશનર સાહેબ શ્રી નરસિંહા કુમાર સાહેબ તરફથી વધુ માર્ગદર્શન મેળવી અને ક્રાઇમ બ્રાન્ચે હ્યુમન ઇન્ટેલિજન્સ અને ઇલેક્ટ્રોનિક સર્વેલન્સના માધ્યમથી હાલ ચાર આરોપીઓને પકડી પાડેલ છે. આ ચાર આરોપીઓ, જેમના નામ આરોપી સચિનસિંહ શિવાસિંહ ટાંક, જે અગાઉ નવાપુરા અને વારસિયા પોલીસ સ્ટેશનના ગુનામાં ચોરી ઘરફોડમાં પકડાયેલ છે. બીજા નંબરનો આરોપી અજય રમેશભાઈ મારવાડી, આ આરોપી બાપોદ, મકરપુરા, લક્ષ્મીપુરા, વરણામા જેવા પોલીસ સ્ટેશનમાં સાત જેટલા ગુનાઓમાં અગાઉ પકડાયેલ છે. ત્રીજા નંબરનો આરોપી સનીસિંહ ઉર્ફે ટોન દર્શનસિંહ દુધાણી, જે અગાઉ વડોદરા સિટી પોસ્ટે, અમદાવાદ, ગોધરા એ ડિવિઝન, હરણી એમ કરીને છ ગુનામાં અગાઉ પકડાયેલા છે. ચોથા નંબરનો આરોપી કરણસિંહ ઉર્ફે વિઠ્ઠલ દર્શનસિંહ દુધાણી, જે અગાઉ સયાજીગંજ, મકરપુરા, હરણીના કુલ પાંચ ગુનામાં પકડાયેલ છે. આ ચારેય આરોપીઓ સિકલીગર ગેંગના છે અને અગાઉ ચોરી, ઘરફોડ અને સ્નેચિંગ જેવા ગુનામાં પકડાયેલા છે. ખૂબ મહેનતના અંતે પોલીસને ક્રાઇમ બ્રાન્ચ વડોદરા શહેરને સફળતા મળી છે. આ કામે કુલે ચાંદીના સિક્કા તેમજ રોકડ રૂપિયા, ચોરાયેલી મોટરસાયકલ અને આ ચેન સ્નેચિંગ તથા ઘરફોડમાં વાપરેલી મોટરસાયકલ પોલીસે કબજે કરેલ છે. અન્ય મુદ્દામાલ એક શહેરના સોનીને આપેલ છે. એ સોનીને પણ પોલીસે રાઉન્ડ અપ કરવાની કાર્યવાહી હાથ ધરેલ છે. અને હાલ મકરપુરા પોલીસ સ્ટેશનનું આ ચેન સ્નેચિંગ તેમજ રેલવે કોલોની પ્રતાપનગર મકરપુરા પોલીસ સ્ટેશનમાં જે ઘરફોડ નોંધાયેલી તે ઘરફોડ, સમા પોલીસ સ્ટેશનની અંદર સમા ગામની અંદર વણકરવાસમાં જે ઘરફોડ થયેલી તે, તેમજ ફતેગંજ પોલીસ સ્ટેશનના ફતેગંજ બ્રિજની નીચે એક મોટરસાયકલ ચોરાયેલી તે, કુલ ચાર ગુના હાલ ડિટેક્ટ થયેલ છે. આ ચારે સિવાય અન્ય એક આરોપી જે છે કે જે હાલ પોલીસે પકડવાની તજવીજ હાથ ધરેલ છે, એનું નામ અજયસિંહ દર્શનસિંહ દુધાણી છે. એને પણ પકડવાના પ્રયત્નો ચાલુ છે. આ અજય સાથે બીજા અન્ય આરોપી પણ સંડોવાની શક્યતા પોલીસ જોઈ રહેલ છે, જેથી કરીને એકંદરે બીજા પણ ગુના ડિટેક્ટ થાય એવી શક્યતા અમે જોઈ રહ્યા છે. પોલીસે આ ચારેય આરોપીઓને રાઉન્ડ અપ કરી હાલ મકરપુરા, સમા અને ફતેગંજને સોંપવાની તજવીજ હાથ ધરેલ છે અને જે સોની સંડોવાયેલ છે એને પણ પકડવા માટેની તજવીજ હાથ ધરેલ છે.
સાહેબ, આ બધા એક સાથે જ?
આખી ગેંગ જ છે પાંચે જણાની. ઘણીવાર આ લોકો વોચ રાખતા હોય છે. ધારો કે જે નેહલ પાર્કમાં બેનના ત્યાં સ્નેચિંગ થયું ત્યારે બે જણાએ આ સ્નેચિંગ કર્યું, પણ બીજા બે જણા એ વોચમાં હતા, તો એમની બે મોટરસાઇકલ લઈને આ લોકો નીકળેલા હતા. ઘરફોડમાં પણ એ રીતે જ જોવા મળેલ છે. પાંચ જણાની આ ગેંગ છે. ઘણા ગુનાઓમાં ચાર જણા હોય છે, ઘણા ગુનાઓમાં ત્રણ જણા, બે જણા પણ હોય છે.
આ વાહનો છે ચોરીના જ ઉપયોગ કરતા હતા કે?
હાલ અમારી પાસે જે એમની પાસેથી કબજે કરેલું છે એમાં એક ચોરીનું ફતેગંજનું નીકળ્યું છે. બીજા બે વાહનો પણ પોલીસે ઘરફોડ અને જે સ્નેચિંગમાં વપરાયા છે એ કબજે કરેલા છે. એની તપાસ હાલ અમે કરી રહેલ છે કે અન્ય કોઈ ગુનામાં ચોરીમાં ગયેલ છે કે સંડોવાયેલ છે કેમ.
સોનીને કેવી રીતે લેવામાં આવશે હવે?
સાહેબ, ચોરીનો માલ રાખવો એ ગુનો છે એ આપણે સૌ જાણીએ છીએ અને આ ચોરીના ગુનેગાર છે. ભૂતકાળમાં એમના નંબર ઓફ ગુના એમના વિરુદ્ધમાં નોંધાયેલા છે અને આપણે જાણીએ છીએ કે ચોરીના ગુનામાં માલ રાખવો એ પણ એક ગુનો છે, જેથી કરીને એની પણ ધરપકડ થશે.
આ પાંચ વ્યક્તિ કઈ ના છે?
વારસિયાની હદના રહેવાસી છે.
આ લોકો પ્લાનિંગ કેવી રીતે કરતા હતા કે કેવી રીતે ચોરી કરવાની?
અગાઉ આ ભૂતકાળમાં પકડાયેલા જ છે. ખાસ કરીને બંધ મકાનની એ અગાઉ વોચ રાખે, ભૂંડ પકડવા જાય ત્યારે પણ વિસ્તારોની એ ધ્યાન રાખે અને પછી સાથે નીકળતા હતા. અને જે બંધ મકાન હોય અને કોઈ અવાવરું જગ્યાએની સોસાયટી હોય એનો વધારે એ કામ કરતા.
આ લોકો દિવસે દિવસના ટાઈમે પણ કંઈક કામ કરતા હતા કે આજનું આમ?
દિવસે એમનું આ ભૂંડ પકડવાની ને એમ બધી કામગીરી હોય છે ને એ દરમિયાન જ એ લોકો વોચ કરતા હોય છે. અને ખાસ કરીને જે બંધ મકાનો હોય અને અવાવરું જગ્યા હોય અને જે જગ્યાએથી સરળતાથી એમને ચોરીમાં લાભ થતો હોય એવી જગ્યાનો એ ઉપયોગ કરતા.
ઓકે.